ગુજરાતીમાં એક કહેવત છે કે મોરના ઈંડાને ચીતરવા ન પડે. કે મોર હશે, મોરનું ઈંડું હશે તો એમાંથી ઓટોમેટિક જ મોરનું બચ્ચું બહાર નીકળશે અને મોટું થશે ને તો એના પીછા રંગીન થશે અને એને કળા કરીને નૃત્ય કરતાં પણ આવડશે. એટલે આ ઇનબોર્ન ટેલેન્ટ વિશેની વાત છે. આજના સમયમાં હું જોઈ રહી છું કે ઘણા બધા યુવાનો પોતાનો યુવાનીનો મહેનત કરીને પોતાનું નામ કમાવાનો, પોતાની રીતે આગળ વધવાનો જે કિંમતી સમય છે એ મિત્રો સાથે ગપ્પા મારવામાં, ગર્લફ્રેન્ડ સાથે મોજ મજા કરવામાં કે બોયફ્રેન્ડ સાથે મોજ મજા કરવામાં વેડફી રહ્યા છે. યુવાની એટલે કે વીસ વર્ષ વર્ષથી લઈને ચાલીસ વર્ષનો જે સમય છે ને એ તમારા જીવનનો સૌથી કિંમતી સમય છે. અને વીસ વર્ષથી ચાલીસ વર્ષના સમયમાં જે સ્ત્રીઓ કે પુરુષો પોતાની કેરિયર, પોતાનું ફ્યુચર સારું બનાવી શકે છે ને એ લોકો જીવનમાં ગઢપણમાં સુખી જીવન જીવી શકે છે. તો તમારી યુવાની છે ને માત્ર મોજ મજા કરવા માટે નથી, આ વસ્તુને સમજો. તમને યુવાન તરીકે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ભગવાને આપી છે કે તમે તમારા સપનાઓ પૂરા કરવા માટે મહેનત કરી શકો, દોડી શકો. અને યુવાનીમાં શરીરમાં એટલું જોમ અને જુસ્સો પણ હોય છે કે તમે વધારે સ્ટ્રેસ લઈ શકો, ઉજાગરા કરીને કામ કરી શકો. તો તમારી અંદર જો એ ફાયર હશે ને તો તમે એ કરશો જ. તમને ભલે ઘરના રોકે કે કોઈ પણ આર્થિક પ્રશ્નો હોય તમારા જીવનમાં. ઘણા બધા યુવાનો અને યુવતીઓ સાવ સામાન્ય પરિવારમાંથી આવે છે, પણ એમની અંદર એ ફાયર હતી એટલે એમણે એમનો રસ્તો જાતે શોધ્યો અને આગળ વધ્યા અને પોતાના ગમતા ક્ષેત્રમાં નામ મોટું કર્યું. એટલે આ ફાયર છે ને દરેક છોકરા છોકરીમાં, યુવાનમાં પોતાના હૃદયની અંદર હોવી જોઈએ. જો તમારી અંદર એ ફાયર નહીં હોય ને તો તમારા મમ્મી પપ્પા કે તમારી તમારો બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ કે ગમે એટલા તમારી આગળ પૈસા હશે, કોઈ તમને સક્સેસફુલ નહીં બનાવી શકશે. એટલે એ અંદરની ફાયર હોય તો કોઈએ તમને કહેવું જ નહીં પડે કે તું જાને મહેનત કર. તમને ઓટોમેટિક થશે કે મારે ઘરમાં નથી બેસવું, મારે મહેનત કરવી છે, સારા રૂપિયા કમાવા છે, મારું એક અલગ નામ, ઓળખાણ બનાવવી છે. એટલે આ અંદરની ફાયર જગાડો કે મારે મારા દમ પર કંઈક કરવું છે, બરાબર ને? એટલે યુવાની ખાલી મોજ મજા કરવા માટે નથી. અને જે યુવાનીમાં મોજ મજા કરે છે ને એ ચાલીસ વર્ષ પછીની જે જિંદગી છે ને એમાં પસ્તાય છે, બીજું કાંઈ નથી થતું. વાત ગમી હોય તો ફોલો કરીને શેર કરજો.